તો આજે શ્રાવણ માસનો અંતિમ દિવસ છે, ત્યારે સોમનાથ મહાદેવ મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. શ્રાવણના અંતિમ દિવસ અને તેમાં પણ સોમવારે વહેલી સવારથી જ ભક્તો લાંબી લાંબી કતારોમાં અહીં સોમનાથ મંદિર ખાતે જોવા મળી રહ્યા છે. પ્રભાસ તીર્થમાં ભક્તોનો મહાસાગર છલકાયો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. સોમનાથ મહાદેવ મંદિરમાં દર્શન કરવાનો વિશેષ મહિમા રહેલો છે. પ્રથમ જ્યોતિર્લિંગ છે, આ ઉપરાંત આજે સોમવાર પણ છે, ત્યારે આ દિવસે સદાશિવના દર્શન કરવા માટે, સોમનાથ મહાદેવના આશીર્વાદ મેળવવા માટે મોટી સંખ્યામાં ભક્તો અહીં મંદિરે પહોંચી રહ્યા છે. રાકેશ પરડવા આ અંગે વધુ વાતચીત કરવા માટે જોડાઈ ગયા છે. રાકેશ, આજે સોમવાર છે, શ્રાવણ મહિનાનો અંતિમ દિવસ છે અને ભક્તોનું ઘોડાપૂર હાલ સોમનાથ મહાદેવ મંદિરમાં જોવા મળી રહ્યું છે.
અંકિત, ખાસ કરીને વિદ્વાનોના કહેવા મુજબ 72 વર્ષ બાદ એવો સંયોગ રચાયો છે કે પવિત્ર શ્રાવણ માસનો સોમવારે શરૂઆત થતી હોય ને સોમવારે પૂર્ણાહુતિ થઈ રહી છે. શિવજીનો પ્રિય એટલે પવિત્ર શ્રાવણ માસ. પવિત્ર શ્રાવણ માસમાં શિવ ભક્તો છે તે શિવ આરાધનામાં લીન બનતા હોય છે. આપ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો તે દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરના દ્રશ્ય છે. આજે વહેલી સવારથી જ જે શિવ ભક્તો છે તે વહેલી સવારથી જ ઉમટી ચૂક્યા હતા. આજે 4 વાગ્યાથી સોમનાથ મહાદેવ મંદિરના દ્વાર ખોલી દેવામાં આવ્યા છે, ત્યારે જે શિવ ભક્તો છે ભગવાન ભોળાનાથના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. ખાસ કરીને જે સોમવતી અમાસ પણ છે, ત્યારે સોમવતી અમાસના પણ એક ખાસ મહત્વ રહેલું છે. એક શિવ ભક્ત આપણી સાથે જોડાયા છે. શું કહેશો, આજે પવિત્ર શ્રાવણ માસનો અંતિમ દિવસ સોમવાર, દાદાની દર્શન કરીને કેવી અનુભૂતિ?
આજે સંજોગો જે અમાવસ્યા અને સોમવાર અને શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે, એટલે શ્રદ્ધાળુઓ ભક્તો બધા પોતાની આસ્થાથી દર્શન કરે છે, ત્રિવેણી સંગમમાં સ્નાન કરે છે અને આખા વર્ષમાં જે ઉપવાસને જે પુણ્ય કર્યા હોય છે તો દાદાના દર્શન કરવાનો એક લાહવો મળે છે.
ચોક્કસથી આપ શું કહેશો, સોમવાર અને ભગવાન સોમનાથના દર્શન?
આજે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર, સોમનાથ દાદાનો સોમવાર એટલે બહુ ખૂબ આજે માનવ મહેરામણ ઉમટી ચૂક્યું છે અને ખૂબ સારી વ્યવસ્થા સાથે આજે સોમનાથના દર્શન બધા માણસો કરી રહ્યા છે. ત્યારે સોમનાથ ટ્રસ્ટનો ખૂબ આભારી છીએ કે ખૂબ સારી એવી વ્યવસ્થા કરી છે અને સારું એવું આયોજન કરેલ છે, એ બદલ સોમનાથ ટ્રસ્ટના પણ ખૂબ આભારી છીએ અને ખૂબ મજા આવી.
ચોક્કસથી આપે જોયું તે પ્રમાણે જે ભાવિકો છે તે વહેલી સવારથી જ સોમનાથ મહાદેવના દર્શન માટે આતુર જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આજે અંતિમ દિવસ છે અને સોમવતી અમાસ છે. સોમવતી અમાસનું પણ અનેરું મહત્વ રહેલું છે, ત્યારે સોમનાથ મહાદેવ મંદિર ખાતે ભાવિકોનું જ્યારે ઘોડાપૂર ઉમટ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અંકિત,
સમગ્ર માહિતી આપવા માટે.